જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુતનામા. નમસ્કાર, જય માતાજી. હું છું વિશ્વા ગઢવી. આગામી તારીખ 13 એપ્રિલ 2024 ને શનિવારના રોજ હું આવી રહી છું સુલતાનપુર ગામે. સંતોના પ્યારા, અમારા પરમ સ્નેહી, હિરણ રિટ્રીટ રિસોર્ટવાળા આદરણીય પત્રકાર ભાઈ શ્રી જયેશભાઈ દવે અને દવે પરિવાર દ્વારા આયોજિત હનુમાન દાદાના સાનિધ્યમાં આવો ભવ્યથી ભવ્ય લોક ડાયરો થવા જઈ રહ્યો છે, ત્યારે દવે પરિવાર દ્વારા હું આપ સર્વને હાર્દિક નિમંત્રણ પાઠવું છું. ઘણા બધા કલાકારો સાથે હું પણ આવી રહી છું. આપ પણ પધારો અને આ ભવ્ય લોક ડાયરાને વધારે ભવ્ય બનાવીએ. તો મળીએ છીએ લોક ડાયરામાં, દેરડી રોડ, પટેલ સમાજ પાસે, સુલતાનપુર. જય માતાજી.